રાધનપુરના વારાહી નેશનલ હાઇવે ઉપર આવેલ પીપળી નજીક ત્રિપલ અકસ્માતની ઘટના બની. ત્રણ ટ્રેલર એકબીજા સાથે અથડાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત, એક વ્યક્તિ સારવાર હેઠળ. રાધનપુરના પીપળી ગામ નજીક ત્રણ ટ્રેલરો વચ્ચે ટક્કર થતાં ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. ટ્રિપલ અકસ્માતમાં મળતી માહિતી મુજબ એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ખસેડાયા હોવાની વિગત સામે આવી છે. પીપળી નજીક બનેલ અકસ્માતની ઘટનામાં ટ્રેલરોમાં ફસાયેલા લોકોને કાઢવા માટે પતરા ચીરવા પડ્યા હતા અને આશરે ત્રણ કલાકની ભારે જહેમત બાદ ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતના ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો દોર શરૂ કર્યો છે. અકસ્માતને પગલે રાધનપુરના પીપળી ગામ નજીક ભારે ટ્રાફિક જામ થયો હતો અને ઘટનાના પગલે સ્થાનિક પોલીસ પહોંચી આવતા રસ્તો ખુલ્લો કરી વાહન વ્યવહાર શરૂ કરાયો હતો અને અકસ્માતની ઘટનામાં પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.